અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર ડેલીવાળા બોખા પરિવાર આયોજિત શ્રીમદ ભગવત કથાની મુખ્ય યજમાનના નિવાસસ્થાનથી ભવ્ય પોથી યાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો પર દર્શનીય નજારા સાથે ફરી. પરંપરાગત સુશોભિત બળદગાડામાં પોથીયાત્રા પ્રસ્થાન, અસંખ્ય સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક સંસ્થાઓના અગ્રણીઓની ઉપસ્થિતિ. સંવત 2081 વૈશાખ સુદ નવમીથી શ્રીમદ ભાગવત કથાનો પૂજ્ય હઠયોગી ખડેશ્વરી તપોમૂર્તિ ઘનશ્યામગીરીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ભવ્ય અને દિવ્ય ધર્મોત્સવનો રંગારંગ પ્રારંભ. વાડીવાળા હનુમાનજીના સાનિધ્યમાં ડેલીવાળા બોખા પરિવારના પિતૃ મોક્ષાર્થે યોજાયેલ શ્રીમદ ભાગવત કથાનું ભાવાત્મક શૈલી રસપાન કરાવશે અંકિત કુમાર પંડિત. શ્રીમદ ભાગવત કથા દરમિયાન અનેક સંતો, સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેશે. કથામાં આવતા દરેક પ્રસંગો વેશભૂષા સાથે ભવ્ય રીતે ઉજવાશે. કથા શ્રાવકો માટે દૈનિક સાત્વિક ભોજન પ્રસાદની પણ અદ્ભુત વ્યવસ્થા રાખેલ છે. ડેલીવાળા બોખા પરિવાર દ્વારા ભવ્ય ધર્મોત્સવમાં રાત્રિ એ નામી અનામી કલાવૃંદ દ્વારા સંતવાણી યોજાશે. શહેરના મુખ્ય રાજમાર્ગો પર ધ્યાનકર્ષક રીતે ભવ્ય પોથીયાત્રા ધર્મોત્સવ સ્થળ છભાડિયા રોડ ડેલીવાળા પરિવારની વાડી ખાતે પહોંચી વૈદિક મંત્રોચ્ચારની દિવ્ય ધ્વનિ વચ્ચે અંકિત પંડિત વિકડિયાવાળાના વ્યાસ હશે. આજથી આગામી તારીખ 12/5/2025 સુધી શ્રીમદ ભાગવત કથાનો અવિરત જ્ઞાન યજ્ઞ ચાલશે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.